મોરપીંછ જે કરશે ઘણા કામ, ઘરમાંથી દૂર કરશે નકારાત્મક ઉર્જા અને ધન સંપત્તિમાં થશે વધારો. જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, હિન્દુ ધર્મ, પૌરાણિક કથાઓ અને સંસ્કૃતિમાં મોરના પીંછાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં મોરનું પીંછ રાખવાથી ઘરમાં આવતી અનિષ્ટો દૂર થાય છે. હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર ઘરમાં મોર પીંછા રાખવાના ઘણા ફાયદા છે. જ્યોતિષમાં ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ઘણા નાના નાના ઉપાય જણાવવામાં આવ્યા છે. તેમાંથી એક છે મોરનું પીંછું ઘરમાં રાખવું. જ્યોતિષ શાસ્ત્ર માને છે કે મોરનું પીંછા આપની આસપાસની નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને આપના જીવનમાં સકારાત્મક ઉર્જાનું પરિભ્રમણ વધારે છે. મોરનું પીંછ ભગવાન કૃષ્ણને ખૂબ જ પ્રિય છે અને તેઓ તેને પોતાના મુગટ પર શણગારે છે. પૌરાણિક કાળમાં મહર્ષિઓએ પણ મોરપીંછ બનાવીને મોટા પુસ્તકોની રચના કરી હતી. આ તમામ બાબતો દર્શાવે છે કે મોરનું પીંછું આપના માટે કેટલું મહત્વપૂર્ણ અને પવિત્ર છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મોરના પીંછાથી કરવામાં આવતા કેટલાક ઉપાય છે, જે તમારા જીવનમાંથી સમસ્યાઓ દૂર કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર નિષ્ણાત જણાવી રહ્યા છે મોરના પીંછાથી કરવાના કેટલાક સરળ ઉપાયો વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘરના વિપત્તિમાંથી મુક્તિ મેળવવા માટે કરો આ ઉપાય. જો કોઈ વ્યક્તિના ઘરમાં લાંબા સમયથી ગ્રહસંકટ રહેતું હોય તો તે વ્યક્તિએ પોતાના ઘરના મુખ્ય દરવાજા પર મોરના 3 પીંછા લગાવવા જોઈએ અને ઓમ દ્વારપાલાય નમઃ જાગ્રે સ્થાપે સ્વાહા મંત્ર લખીને ભગવાન ગણેશની મૂર્તિ નીચે મૂકવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. આ સાથે ઝેરી જીવો અને પ્રાણીઓ ઘરમાં પ્રવેશી શકતા નથી. દુશ્મનોથી છુટકારો મેળવવા માટે કરો આ ઉપાય. શનિવાર અને મંગળવારે મોરના પીંછા પર બજરંગબલીના કપાળ પર સિંદૂર લગાવો અને સવારે ચહેરાને ધોયા વિના તેને વહેતા પાણીમાં પધરાવો. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી તમે તમારા દુશ્મનોથી જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેમાંથી મુક્તિ મળશે. વાસ્તુ દોષ નિવારણ માટે કરો આ ઉપાય. જો તમને લાગે છે કે તમારા ઘરની વાસ્તુ બરાબર નથી અથવા કોઈ પ્રકારની વાસ્તુ દોષ છે તો તેને દૂર કરવા માટે તમારા ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં એટલે કે પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે મોરનું પીંછું રાખવું જોઈએ. આ સિવાય તમે તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણા પર ભગવાન કૃષ્ણના ફોટા સાથે મોર પીંછા લગાવી શકો છો. માન્યતા અનુસાર આવું કરવાથી ઘરમાં વાસ્તુ દોષ દૂર થઈ શકે છે. ગ્રહોની અશુભ અસરો ઘટાડવા માટે કરો આ ઉપાય. જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ તમને નુકસાન પહોંચાડી રહ્યો હોય અથવા પરેશાન કરી રહ્યો હોય તો તે ગ્રહના મંત્રનો 21 વાર જાપ કરીને મોરના પીંછા પર પાણીનો છંટકાવ કરો અને તેને એવી જગ્યાએ રાખો જ્યાંથી તે દેખાતું ન હોય. માન્યતા અનુસાર આમ કરવાથી ગ્રહનો ખોટો પ્રભાવ જલ્દી દૂર થઈ જાય છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.